Kitchen મેજિકમાં આજે આપણે રાઈસ ફ્લાવર બનાવ્યા હતા અને આ રાઈસ ફ્લાવર એટલે એક એવી રેસિપી કે જે સ્ટાર્ટર્સ તરીકે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ અને બનાવવી ખૂબ ઇઝી પણ છે, જેમાં તમારે ચોખાને પલાળીને રાખવાના છે, પણ જ્યારે તમે એને સ્ટીમ કરો છો ત્યારે એ આખા ચોખા બનીને તૈયાર થાય છે. પણ હા, ચોખા વિશે જો ખાસ થોડી વાત કરું તો એમાં કાર્બોહાઈડ્રેટ જે હોય છે એ વધારે હોય છે અને સાથે એ ગ્લુટન ફ્રી હોય છે. અને શું તમને ખબર છે કે ભારતમાં ચાલીસ હજાર અલગ અલગ પ્રકારના ચોખા હોય છે? બિલકુલ. અને જેમાં જો સૌથી વધારે વાત કરીએ તો આપણે રેગ્યુલર ચોખા જે વાપરતા હોઈએ છીએ એ છે ખીચડિયા ચોખા કે પછી બાસમતી રાઈસ, આ બધા આપણે રાઈસ યુઝ કરીએ છીએ. પણ બ્રાઉન રાઈસનો પણ એક અલગ ટ્રેન્ડ બહાર આવ્યો છે. બ્રાઉન રાઈસ એ લોકો વધારે ઉપયોગમાં લેતા હોય છે કે જે એકદમ સ્ટ્રિક્ટ ડાયટ ફોલો કરે છે અને ફાઈબરથી બ્રાઉન રાઈસ ભરપૂર હોય છે.